નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, ગુજરાત સરકારે વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને પેન્શનરો માટે કરી છે આ એક મોટી જાહેરાત. તો મિત્રો, જો તમે પેન્શનર છો તો આ વીડિયો તમે ખાસ જોઈ લેજો, એટલે માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસમાં ડીએ વધારો. તો સરકાર વધતી જતી મોંઘવારીથી આર્થિક રાહત આપવા માટે વર્ષમાં બે વાર ડીએમાં સુધારો કરે છે. તો હવે કેન્દ્રીય કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવ્યા છે. તો અપડેટ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓને દિવાળી પહેલાં ડીએ વધારાની ભેટ નહીં મળે. માહિતી અનુસાર કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો થઈ શકે છે. તો ચાલો આ વિશે સમાચારમાં વિગતવાર જાણીએ. તો મિત્રો, ખાસ કરીને વધતી જતી મોંઘવારીને લઈને કર્મચારીઓ તેમજ પેન્શનરોને આર્થિક રાહત આપવા માટે સરકાર છે તે વર્ષમાં બે વાર સુધારો કરતી હોય છે. પછી તે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર, બધા સમાન રીતે પોતાની જાહેરાત છે તે કરતા હોય છે. તો એક અપડેટ હેઠળ હવે કેન્દ્રીય કર્મચારીઓને દિવાળી પહેલાં જે ડીએ વધારાની ભેટ મળવાની હતી તે ભેટ હવે નહીં મળે. અને માહિતી અનુસાર કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો થઈ શકે છે. તો ચાલો આ વિશે વિગતવાર સમાચારમાં જાણીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો આ વખતના મોંઘવારી ભથ્થાની ખાસિયત એ છે કે આ સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં છેલ્લો વધારો હોઈ શકે છે, કારણ કે સરકાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચને લાગુ કરવાની યોજના બનાવી રહી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ જે મોંઘવારી ભથ્થામાં વધારો એટલે કે જુલાઈ બે હજાર પચીસનો જે ડીએ વધારો છે તે આ મોંઘવારી ભથ્થું છે તે સાતમા પગાર પંચ હેઠળનું છેલ્લો ડીએ વધારો હોઈ શકે છે, કારણ કે સરકાર છે તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચને લાગુ કરવાની યોજના બનાવી રહી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડીએ વધારાની જાહેરાત ક્યારે થશે? તો સરકાર જુલાઈમાં દિવાળીની આસપાસ ડીએમાં વધારાની જાહેરાત કરી શકે છે અને આ વખતે દિવાળી વીસ ઓક્ટોબરે છે. તો આવી સ્થિતિમાં કેન્દ્ર સરકાર સપ્ટેમ્બરના પગારમાં બાકી રકમ ઉમેરીને સરકાર દિવાળી કર્મચારીઓ તેમજ પેન્શનરોને દિવાળીની ભેટ આપી શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વીસ ઓક્ટોબરના રોજ દિવાળીનો તહેવાર છે. તો આજે જુલાઈનો જે ડીએ વધારો છે તે દિવાળીની આસપાસ જાહેર થાય તેવી એક શક્યતા છે અને આવી સ્થિતિમાં કેન્દ્ર સરકાર સપ્ટેમ્બરના પગારમાં જે બાકી રકમ છે તે ઉમેરીને સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને દિવાળીની એક મોટી ભેટ આપી શકે છે.
તો સૂત્રોના જણાવ્યા અનુસાર ડીએ ત્રણ ટકાથી વધીને ચાર ટકા થઈ શકે છે. તો જો સરકાર ત્રણથી ચાર ટકાના વધારાની મંજૂરી આપે છે તો ડીએ અઠ્ઠાવન ટકાથી ઓગણસાઠ ટકા સુધી પહોંચી શકે છે. તો મિત્રો, હાલમાં જે પંચાવન ટકા ડીએ સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોને મળી રહ્યું છે, જો તેમાં ત્રણથી ચાર ટકાનો વધારો થાય તો આ વધારો છે તે અઠ્ઠાવનથી ઓગણસાઠ ટકા સુધી પહોંચી શકે. ત્યારબાદ વાત કરીએ તો ડીએ કેટલું વધી શકે છે? તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને પંચાવન ટકા ડીએ મળે છે. તો જો ડીએ ત્રણ ટકા વધે તો અઢાર હજાર રૂપિયાના મૂળ પગારવાળા ધરાવતા જે એન્ટ્રી લેવલના કર્મચારીઓ હોય તેમની માસિક આવકમાં લગભગ પાંચસો ને ચાલીસ રૂપિયાનો વધારો થશે. તેવી જ રીતે જો નવ હજાર રૂપિયાના મૂળ પેન્શન ધરાવતા પેન્શનરોને બસો ને સિત્તેર રૂપિયાનો વધુ લાભ મળશે. જો કે હજુ સુધી તેની જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ તે સંપૂર્ણપણે સરકાર પર નિર્ભર રહેશે કે ડીએમાં કેટલા ટકાનો વધારો કરવામાં આવે. તો કેબિનેટ સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં આ અંગે અંતિમ નિર્ણય પણ લઈ શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ડીએ કેવી રીતે નક્કી થાય છે? તો મોંઘવારી ભથ્થાની ગણતરી ઔદ્યોગિક કામદારોના ગ્રાહક ભાવ સૂચકાંક પર આધારિત હોય છે. તો શ્રમ બ્યુરો દર મહિને આ ડેટા પ્રકાશિત કરે છે. તો સરકાર છેલ્લા બાર મહિનાના સરેરાશ સીપીઆઈ આઈડબલ્યુનો ઉપયોગ કરીને સાતમા પગાર પંચના ફોર્મ્યુલા હેઠળ ડીએ નક્કી કરે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડીએ વધારાની જાહેરાત ક્યારે થાય છે? તો સરકાર વર્ષમાં બે વાર ડીએમાં સુધારો કરે છે. તો ડીએ પહેલીવાર જાન્યુઆરીમાં અને બીજી વાર જુલાઈમાં લાગુ કરવામાં આવે છે. તો તેના નવા દર પહેલી જુલાઈથી લાગુ થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ અને પેન્શનરો માટે વધતી જતી મોંઘવારીનો સામનો કરવા માટે ડીએમાં પહેલીવાર જાન્યુઆરીમાં વધારો કરવામાં આવે છે અને બીજી વાર જુલાઈમાં વધારો કરવામાં આવે છે. તો આ વખતનો જે મોંઘવારી ભથ્થું છે તે પહેલી જુલાઈથી લાગુ થશે મિત્રો. પરંતુ સામાન્ય રીતે તેની જાહેરાત સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં કરવામાં આવે છે. તો કર્મચારીઓને જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર માટે બાકી રકમ પણ મળશે. તો સરકારી કર્મચારીઓ આશા રાખી રહ્યા છે કે કેન્દ્ર સરકાર તહેવારોની મોસમ પહેલાં સપ્ટેમ્બરમાં ડીએ વધારાની જાહેરાત છે તે કરી શકે મિત્રો. તો મિત્રો, સામાન્ય રીતે વાત કરીએ તો સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં જાહેરાત કરવામાં આવે તો જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર આ ત્રણેય મહિનાનું જે ડીએ એરિયર્સ છે તે આવતા મહિનાના પગારમાં મળી જતું હોય. તો સરકારી કર્મચારીઓ આશા પણ રાખી રહ્યા છે કે સરકાર તહેવારોની મોસમ પહેલાં સપ્ટેમ્બરમાં ડીએ વધારાની જાહેરાત તે કરે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.